આવતીકાલે સુરેન્દ્રનગર બેઠકની મતગણતરી થનાર છે તે પૂર્વે આજે ચૂંટણી પંચના ઓબ્ઝર્વરની બેઠકમાં સત્તાધારી જૂથના પદાધિકારીઓ જોવા મળતા ભારે આશ્ચર્ય સર્જાયું. આવતીકાલે સુરેન્દ્રનગર બેઠકની મતગણતરી થનાર છે તે પૂર્વે ચૂંટણી પંચના ઓબ્ઝર્વરની એક તાકીદની બેઠક સર્કિટ હાઉસ ખાતે મળી હતી. આ સર્કિટ હાઉસ ખાતે મળેલ બેઠકમાં ખાસ કરીને સત્તાધારી જૂથના કેટલાક પદાધિકારીઓની ઉપસ્થિતિ જોવા મળતા ભારે આશ્ચર્ય સર્જાયું હતું. સૌથી મહત્ત્વની વાત એ છે કે તારીખ સાતમી સુધી આચાર સંહિતાની અમલવારી છે, એ પૂર્વે એમ કે ગણતરી પૂર્વે જે ઓબ્ઝર્વરે મિટિંગ બોલાવી હતી એ મિટિંગમાં ખાસ કરીને સત્તાધારી જૂથના પદાધિકારીઓની ઉપસ્થિતિ જોવા મળતા ક્યાંક ને ક્યાંક જે આચારસંહિતા છે તેમને ભારોભાર ઠેસ પહોંચી છે અને સમગ્ર ઘટનાએ ઝાલાવાડમાં ભારે ચર્ચાના ચકડોળે ચડી છે.